દાહોદ જિલ્લામાં મનરેગા યોજનામાં કૌભાંડ. દેવગઢ બારીયા અને ધાનપુર તાલુકામાં 71 કરોડનું મનરેગા કૌભાંડ બનાવટી દસ્તાવેજો દ્વારા સરકારી નાણાંની ઉચાપત તપાસ દરમિયાન થતા ડીઆરડીએ નિયામકે પોલીસ ફરિયાદ નોંધાવી. દેવગઢ બારીયા અને ધાનપુર તાલુકામાં નરેગા યોજનામાં ગંભીર મામલે ખુદ દાહોદ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક બીએમ પટેલે દાહોદ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા કૌભાંડ કરનારા આરોપીની ધરપકડના ચક્રો ગતિમાન થયા છે. આ ઘટનાને દેવગઢ બારીયાના ધારાસભ્ય અને ગુજરાત સરકાર પંચાયત તથા કૃષિ વિભાગના રાજ્યકક્ષાના મંત્રીના મત વિસ્તારમાં ભારે હોબાળો મચાવ્યો છે. મનરેગા યોજનામાં 71 કરોડની કૌભાંડની ફરિયાદ નોંધાતા જ નાયબ ડીએસપી જગદીશ ભંડારી અને પોલીસની ટીમ દ્વારા મનરેગાના કૌભાંડ ભ્રષ્ટાચારમાં એજન્સીના માલિકો અને મનરેગા યોજનામાં કરાર આધારિત ચાર કર્મચારી ઝડપાયા, જેમાં બે કોમ્પ્યુટર ઓપરેટરો, બે ગ્રામ સેવકો પોલીસને હાથે ઝડપાયા. મનરેગા 71 કરોડના મહાકૌભાંડમાં ચંદુભાઈના એજન્સીઓના માલિકો અને મનરેગા યોજનાના કેટલાક કર્મચારીઓ હાલ ભૂગર્ભમાં ઉતરી ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે. અધૂરા કામો, નકલી દસ્તાવેજો અને કરોડોની લૂંટ. 71 કરોડનું મનરેગા મહાકૌભાંડની ગેરરીતિઓ આવી બહાર. આ કામોમાં રસ્તાઓ, ચેકડેમ, સીસી રોડ અને અન્ય જનકલ્યાણના પ્રોજેક્ટ સમાવેશ થાય છે. તપાસમાં એ જાણવા મળ્યું કે અધૂરા કામોની પૂર્ણતાના ખોટા પ્રમાણપત્રો. તડકાની તપાસમાં મોટાભાગના કામો અધૂરા હોવાનું જણાયું. 97 ખોટા પૂર્ણતાના પ્રમાણપત્રો, કમ્પ્લીશન સર્ટિફિકેટ અને બનાવટી દસ્તાવેજો રજૂ કરી સંપૂર્ણ ચૂકવણી કરી દેવામાં આવી. બિન અધિકૃત એજન્સીઓને ચૂકવણી. મનરેગા યોજના હેઠળ માલ સામાન સપ્લાય માટે ટેન્ડર પ્રક્રિયામાં ભાગ ના લેનારી એજન્સીઓને દસ્તાવેજો ઊભા કરી નાણાંની ચૂકવણી કરતા. Bureau report, Chandubhai Mohaniya, Dhanpur, Dahod.
Dahod Town B division police station ખાતે એક ગુનો દાખલ થયો છે, જેમાં જિલ્લા પંચાયતના ડીઆરડીએ શ્રીએ આમાં ફરિયાદી બની અને ગુનો દાખલ કરાવ્યો છે. એ ફરિયાદની હકીકત જોવામાં આવે તો હકીકત એ પ્રકારની છે કે રજૂઆતો મળી હતી. રજૂઆતોને આધારે ડીડીઓ શ્રીએ પોતે એક ઇન્કવાયરી આપી હતી, જે ઇન્કવાયરીના વચગાળાના અહેવાલમાં એવું ધ્યાને આવ્યું હતું કે દેવગઢ બારિયાના કુવા રેઢાણા અને ધાનપુરના સીમામોઈ ગામમાં જે કામો થયા છે એ પૈકીના કામો જે થવા જોઈએ એના કરતાં અધૂરા કામો હોય કે પૂરતા કામો ના થયા હોય. આ સિવાય આ રિપોર્ટના આધારે સિસ્ટમમાં ચેક કરતા એવું પણ જણાયું હતું કે જે ટેન્ડર પ્રક્રિયામાં L1 તરીકે સિલેક્ટ થયેલી કંપની કે એજન્સી છે એમના સિવાય અન્ય લોકોને પણ પેમેન્ટ થયું હોય. તો બંને મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને ડીઆરડીએ શ્રીએ ફરિયાદ આપી છે અને ફરિયાદના અનુસંધાને તપાસ કરતા જે ગ્રામ રોજગાર સેવક, એકાઉન્ટ ઓફિસર કે જે આ ગામોમાં કામોમાં સામેલ હોય અથવા એમણે પોતાની ફરજ છે એ નિભાવી નહીં હોય અને અધૂરા કામો હોવા છતાં પણ કમ્પ્લીશન સર્ટી કે અન્ય રેકર્ડમાં સહયોગ કરી અને ઉપર બિલો મોકલી બિલો મંજૂર કરાવવામાં મદદગારી કરી હોય. આ અન્વયે જયવીર નાગોરી અને મહિપાલ ચૌહાણ આ બંને દેવગઢ બારીયા અને ધાનપુરમાં એકાઉન્ટ ઓફિસરની ફરજ બજાવતા હતા કે જ્યારે કોઈ બિલ આવે તો પોતાની ડિજિટલ કીથી એમને મંજૂર કરવાની એમની જવાબદારી હતી અને તેઓની બદલી થઈને ઇન્ટરચેન્જ બદલી પણ અન્ય બે તાલુકામાં જ થયેલી હતી. તો એ બંનેની કે જેમાં L1 સિવાયના ચૂકવણા બાબતે અથવા અધૂરા કામોની બિલો મંજૂર કરવા બાબતે રોલ જણાઈ આવતા અટક કરી છે. અને બારિયા ફુલસિંહ અને મંગળભાઈ ભાવસિંહ પટેલિયા આ બંને આ ગામોની અંદર જીઆરએસ એટલે ગ્રામ રોજગાર સેવક તરીકે ફરજ બજાવતા હતા, જેઓએ જે કામ થવું જોઈએ એ કામ ના થયું હોય તેમ છતાં તેના પ્રોપર મંજૂરી આપી, એમના રજિસ્ટરમાં નોંધો કરી કે બિલો બનાવી અને ઉપર મોકલી આપ્યા હતા અને મદદગારી કરી તો એનો આ રોલ જણાયા હતા. આ ચાર લોકોની હાલમાં અટક કરી છે અને આગળની કાયદેસરની પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે.
ફરિયાદમાં
ફરિયાદની અંદર એવું જણાવાયું છે કે ત્રણ ગામો છે, કુવા, રેઢાણા અને સીમામોય. આ ત્રણ ગામના અધૂરા કામો પ્રાઇમરીલી વચગાળાના અહેવાલમાં જણાવવામાં આવ્યા છે. આ સિવાય L1 સિવાયની એજન્સીઓને જે પેમેન્ટ થયું હોય એની રકમ લગભગ 70થી 71 કરોડ જેવી થાય છે, જેનો પણ ઉલ્લેખ કર્યો છે. જેમાં કોઈ ગેરરીતિ થઈ છે, ગેરરીતિ કઈ રીતે થઈ છે, કયા કયા નિયમોનો ભંગ કર્યો છે, આ તમામ બાબતે સંબંધિત વિભાગ દ્વારા તપાસ થશે અને તપાસના જે રિપોર્ટ મળશે એ મુજબ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કેટલી એજન્સીઓ છે?
અલગ અલગ કુલ 27 વત્તા 5 7 એજન્સીઓ છે. ટોટલ મળીને 35 જેવી એજન્સીઓ થાય છે કે જેને નાના મોટા અલગ અલગ કામોમાં અલગ અલગ નાની મોટી રકમને પેમેન્ટ ચૂકવવામાં આવ્યું હોય એવું જણાય છે.
એજન્સીમાંથી કોઈને બોલાવવામાં આવ્યા છે?
ગઈકાલે એફઆઈઆર દાખલ થઈ છે. અત્યાર સુધીમાં ચાર આરોપી અરેસ્ટ થઈ ગયા છે અને તપાસ આગળની ચાલુમાં છે.